ગુજરાત રાજ્ય ઉપર આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે રહેવાની છે, કારણ કે અત્યારે એક સાથે ત્રણ સિસ્ટમો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો હોય કે પછી મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને હવે બપોર પછીના સાંજના સમાચાર જોશું. આજે મિત્રો આઠ જુલાઈ અને મંગળવારના રોજ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમ ફરી વખત એક્ટિવ થઈ છે ને આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે તોફાની રાઉન્ડ અત્યારે વરસાદનો શરૂ થઈ ગયો છે, જેમાં ત્રીજો રાઉન્ડ અત્યારે માણવામાં આવી રહ્યું છે. આ રાઉન્ડ વચ્ચે ગુજરાત રાજ્યમાં એક નવું નક્ષત્ર પણ બેસ્યું છે, પુનર્વસુ નક્ષત્ર. પુનર્વસુ નક્ષત્રની પણ ઘણી બધી અપડેટ છે સામે આવી છે, જેમાં ગુજરાત રાજ્યમાં કયા વિસ્તારોની અંદર આ નક્ષત્ર વરસશે અને આ નક્ષત્ર કેટલું લાંબુ ચાલવાનું છે, કારણ કે જે આદ્રા નક્ષત્ર હતું એ આદ્રા નક્ષત્રની ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના વિસ્તારોની અંદર તમામ જિલ્લાઓની અંદર સાફ સફાઈ કરી છે. એટલે કે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો જે બન્યો હતો એ જ પ્રકારનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં જે આદ્રા નક્ષત્ર હતું એ પ્રમાણે વરસ્યો હતો. હવે ગુજરાત રાજ્યમાં બીજા ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પડતો નથી. ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી રહી છે કે એમના જિલ્લાની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો એક ટાપુ પણ છે એ જોવા નથી મળ્યું અથવા તો એક ટીપું પણ જોવા નથી મળ્યું. તો હવે વાતાવરણની અંદર જળબંબાકાર થાય અને વરસાદીય સિસ્ટમ ઘેરાવો લે તેમાં મિત્રો ભજીયા તળવાને લઈને સૌથી મોટા અપડેટ સામે આવી ગયા છે. તૈયાર રહેજો, કારણ કે વાતાવરણની અંદર જે અસર અત્યારે જોવા મળી રહી છે, ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં મધ્ય પૂર્વના ભાગોથી લઈ અને ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે કે ત્યાં દરેક લોકો છે એ પોતાના વ્યવસાય આધારિત અપડેટ મેળવવા માંગતા હોય તો અત્યારે એ પણ તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી તો એક લેટેસ્ટ મોટી આગાહી કરી છે, પરંતુ હવે એ પછી ગુજરાત રાજ્યનું વાતાવરણ આજ વહેલી સવારથી છે એ જે ક્લાઇમેટ ચેન્જની અંદર ટ્રાન્સફર થયું હતું એ હવે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ટ્રાન્સફર થશે અથવા તો કયા જિલ્લાઓની અંદર એ આધારિત છે અપડેટ મેળવી શકાશે. તો તમને અત્યારે જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં દરેક વિસ્તારોની અંદર છે એ વરસાદ કેવો પડ્યો છે એના વિશેના રિપોર્ટ જોશે, કારણ કે અત્યારે હેવી રેન ફોરકાસ્ટની આગાહી અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની ભાગની જે આગાહી થતી હોય છે એ આગાહી વિશે પણ અપડેટમાં રહેવું જરૂરી છે, કારણ કે અત્યારે સિસ્ટમનો ઘેરાવો જે ટ્રફ લાઇનના આધારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ વધ્યો હતો એ હવે ગુજરાતના દરિયાકાંઠાથી ખૂબ જ નજીક દર્શાવવામાં આવી રહ્યો છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ જે ક્લિયરિટી વે જે વિઝિબિલિટી આધારિત છે અપડેટ જોવા મળી શકે, જેમાં કાળા ડિબાંગ વાદળો હોય અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો અપડેટ થતો હોય તો અત્યારે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગ વચ્ચે છે એ આ બાબતે ચર્ચા થઈ શકે. વેધર એનાલિસિસ રિપોર્ટ પ્રમાણે પણ એક પ્રકારની આગાહી કરવામાં આવી છે અને એ આગાહી ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાતકાર અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જ કરવામાં આવી હતી. એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે વાતાવરણની અંદર મોટી અસ્થિરતા થશે, સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યનો જે પણ અપડેટ હતી એ આધારિત છે એ વેધર એનાલિસિસના લોપ અને આધાર અનુસાર છે એ જીન આધારિત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાની ઋતુનો આગળનો ભાગ છે એ વધતો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો, ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ માટે હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસની ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે, જેમાં હવે હવામાન વિભાગ દ્વારા પણ કચ્છ સૌરાષ્ટ્રમાં ચોવીસ કલાકમાં અતિભારે વરસાદની જે સંભાવનાના અત્યારે સોશિયલ મીડિયા આધારિત સમાચાર અપડેટ મળી ગયા હોય છે. વેધર એનાલિસિસ રિપોર્ટના પણ ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને જે પણ માછીમાર ભાઈઓ છે એમને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવશે, કારણ કે અત્યારે જે ગુજરાત રાજ્ય અંતર્ગતના ગુજરાત રાજ્ય સિવાય બહારના જે વિસ્તારોની અંદર જે પણ લોકો જે છે એ વસવાટ કરે છે એમના જિલ્લા કે વસવાટ વિસ્તારની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ કેવી છે, વરસાદી રાઉન્ડ કેવો છે, નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દઈ. તો અત્યારે દક્ષિણ ગુજરાતના રાજ સુરત તેમજ લખપત આ વિસ્તારોની અંદર અત્યારે દક્ષિણ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો તમામ વિસ્તારોની અંદર છે એ વેધર એનાલિસિસની અપડેટ ચાલુ રહેશે. તો અત્યારે ગુજરાતમાં કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે? તો રાજ્યમાં હવામાન વિભાગે પાંચ દિવસ માટે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાને લઈને એક લેટેસ્ટ અપડેટ આપવામાં આવી રહી છે. અત્યારે વેધર એનાલિસિસના રિપોર્ટ પણ ગુજરાત રાજ્યમાં મળી જશે. વેધર એનાલિસિસ અપડેટ આપતાની સાથે ગુજરાત રાજ્યમાં જે પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, ટ્રફ લાઇન બની છે યુએસસી, એ પણ છે એ લાગુ પડશે નહીં.
વાતાવરણની પલટવાર છે એ થતો જોવા મળ્યો છે અને લો પ્રેશર સિસ્ટમનો એરિયા પણ બનતો જોવા મળી રહ્યો છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ છે એ મોટી ફેરફારની અસર છે એ દર્શાવવામાં આવી રહી છે. આ પ્રમાણે મિત્રો તમે જોઈ શકો છો કે જેમાં વેરમાર્ક લો પ્રેશર સિસ્ટમની જે અસર દર્શાવવામાં આવી છે, પ્રિડિક્શન કરવામાં આવી છે, વરસાદ છે એ કેટલો પડવાનો છે અને વરસાદ કેટલા ઇંચ સુધીનો પડશે. તો અત્યારે જે વરસાદની ઇંચ પ્રમાણે વાત કરવામાં આવે તો મિલીમીટરની જે માપણી છે એ પ્રમાણે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે ને આ ઘેરાવા સાથે અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ માછીમારોને આગામી પાંચ દિવસ માટે દરિયો ન ખેડવા માટેનું સૂચન આપવામાં આવ્યું છે અને હવે ગણતરીની કલાકોની અંદર આ સૂચનના ભાગરૂપે છે એ વેધર એનાલિસિસ રિપોર્ટ અને ફોરકાસ્ટની જે આગાહી છે એ આગાહીના ભાગરૂપે પણ ઘણી બધી મોટી અસરો પણ છે જો થતી જોવા મળી રહી છે. અત્યારનું જે લેટેસ્ટ આગાહી હવામાન સમાચાર છે એ હવામાન સમાચારમાં પણ તમે જોઈ શકો છો કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર અત્યારે આગામી પાંચ દિવસનું વાતાવરણ કેવું રહેશે પણ એ પણ તમને દર્શાવી દઈએ.
અત્યારે મિત્રો ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં હવામાન વિભાગે પાંચ દિવસની ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી દીધી છે, જેમાં હવામાન વિભાગ દ્વારા કચ્છ અને સૌરાષ્ટ્રમાં ચોવીસ કલાક માટે અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ત્રણ સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી નવી આગાહી કરવામાં આવી છે, જેમાં પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે અને દરિયાકાંઠે જે પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાય એની પણ એક લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે વેધર એનાલિસિસના ફોરકાસ્ટના જે નિયમો છે એ પ્રકારે જોવા જઈએ તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ભારેથી અતિભારે કરંટ જોવા મળી રહ્યો છે. વેધર એનાલિસિસ રિપોર્ટ પ્રમાણે પણ આ તમામ વિસ્તારોની અંદર અત્યારે છે એ દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ જતા દક્ષિણી પૂર્વના ભાગો અને મધ્ય પૂર્વના ભાગો વચ્ચે છે એ હેવી રેન ફોરકાસ્ટની પણ એક લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. આ પ્રકારે અત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર મોટો પલટવાર અને ફેરબદલ થતી જોવા મળી રહી છે. સામાન્ય કરતાં સારો વરસાદ રહેશે અને વધુ વરસાદ રહે એની પણ એક લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. ગુજરાતના દરેક જિલ્લાઓ માટે અત્યારે સારામાં સારી આગાહી કરી દેવામાં આવી રહી છે. મિત્રો આજે આઠ જુલાઈના રોજ ગુજરાત રિજનના ભાગોમાં વરસાદનું જોર વધશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને કવર કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી સાથે ખેડા આ વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ આ જ રીતનું છે વાતાવરણીય અપડેટ છે થતું જોવા મળી રહ્યું છે, જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગ અને દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવનોના સાથે વાતાવરણની અંદર મોટી અસ્થિરતા થતી જોવા મળી રહી છે. અને બીજી મિત્રો હેવી રેન ફોરકાસ્ટની પણ આગાહી છે એ કરી દેવામાં આવી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી આઠ તારીખના રોજ કેવી રહેવાની છે તો અહીંયા આઠ તારીખનો મેપ તમે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જોઈ શકો છો. આઠ તારીખના મેપમાં પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાતના જે ઘણા બધા જિલ્લાઓ છે કે ત્યાં છૂટોછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ રહેવાની સંભાવના છે. આ સાથે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો પણ ફૂંકાઈ શકે છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, બોટાદ આ વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને એક લેટેસ્ટ નવી આગાહી કરવામાં આવી રહી છે. એ આગાહી પણ તમને આવનારા સમયની અંદર જણાવીશું. સાથે આજે ફરી વખત આપણે એક નવી માહિતી પણ મેળવશું, તો એ માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો.
દેજો કે તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો છે. જો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.
ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો, અત્યારે ગાંધીનગર છે, પંચમહાલ છે, સાબરકાંઠા છે, એ સાથે જ અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર, દાહોદના વિસ્તારોની અંદર તો અત્યારે વીજળીના કડાકા ભડાકા જેવો માહોલ જામ્યો છે, કારણ કે અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારોથી ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી હતી, એ પ્રકારે વાતાવરણની અંદર છે એ હવે પછી સૂકું વાતાવરણ જોવા મળશે.
હવે મિત્રો ગુજરાતના ભાવનગર લાગુના વિસ્તારથી લઈ અને સુરતના દક્ષિણી ભાગના વિસ્તારો વચ્ચે છે એ રેડ એલર્ટનો અંધકાર છે એ જોવા મળી રહ્યો છે. આ અંધકાર સાથે ગુજરાતમાં હવે પછીની ગણતરીની ત્રણ કલાક ભારેથી ભારે રહેશે એ માટેની પણ એક આગાહી કરવામાં આવેલી છે. તો એ આગાહી આપણે આવનારા સમયની અંદર જોશું. ત્યાં સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલના અન્ય વિડીયો પણ જોઈ લેજો.
ગરમીની જગ્યાએ અત્યારે તડકાનું વાતાવરણ થતું જોવા મળશે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી એ સ્વરૂપે જોઈ છે. વિડીયો તમને સારો લાગ્યો હોય.